આજે આપણે બનાવશું ગુલાબજાંબુની ચાસણી વધી હોય ને એમાંથી પૂરી બનાવશું. એ ચાસણી આપણે થોડીક વધી હોય તો એમ થાય કે ચાલો ફેંકી દઈએ અને હવે શું કરવાની, તો એને ફેંકવાની નથી, એમાંથી પૂરી બહુ મસ્ત બનશે ને એ પણ આપણે એલચી ફ્લેવરમાં બનાવશું એટલે બહુ મસ્ત લાગશે એ ટેસ્ટ. એક બાઉલ આપણે ઘઉંનો લોટ લીધેલો છે અને અડધો બાઉલ આપણે મેંદો લેશું. તમે ખાલી મેંદામાંય કરી શકો, પણ મેંદો આપણે શરીર માટે સારો બહુ નહીં એટલે ઘઉંનો નાખ્યો મેં. ઘઉંનો વધારે લીધેલો છે, મેંદો ઓછો છે. ને એક ચમચી આપણે એલચી લીધેલી છે. મોણ માટે આપણે તેલ લેશું. મોટી 2 ચમચી તેલ લીધેલું છે અત્યારે, જરૂર લાગશે તો પછી પાછું નાખશું. મુઠ્ઠી પડતું મોણ જોશે આમાં. આવી રીતે બધું મિક્સ કરી દેવાનું. આપણું મોણ બરાબર થઈ ગયેલું છે. જો આ મુઠ્ઠી વરી જાય ને એટલું મોણ નાખવાનું. હવે આપણે ચાસણીથી લોટ બાંધી લેશું. આ મારે 2 બાઉલ લોટ બંધાય ને એટલી ચાસણી વધેલી હતી, એટલે જેટલી તમારે વધી હોય ને એ પ્રમાણે લોટ લેવાનો. એ જ ચાસણીમાં જ લોટ બાંધવાનો, એક્સ્ટ્રા બીજું પાણી નહીં નાખવાનું. થોડી થોડી આમ નાખતું જવાનું, લોટ બાંધતું જવાનું. થોડુંક હજી પાણી નાખશું આપણે, જરાક જ નાખવાની જરૂર છે, 1 ચમચી એટલું.
હવે એને થોડોક તેલમાં કેળવી લેશું આપણે. આ ગુલાબજાંબુની ચાસણી છે ને એટલે આમાં એલચીની જ ફ્લેવર સારી લાગે. હવે આપણે એટલા નાના નાના લુવા કરી લઈશું, બધા એક સરખા, એટલા એટલા જ જ. હવે આપણે પાટલા ઉપર પહેલાં તેલ લગાવી લેવાનું, પછી આ લુવો લેવાનો. હવે આને વણી લેશું, હાવ જ પતલી વણવાની આને આવી રીતે. આપણે પહેલાં વણી લેશું 8-10, પછી તરશું. તેલ મેં પહેલેથી ગરમ કરવા મૂકી દીધેલું હતું, તે તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે ને 8થી 10 મેં પૂરી પણ વણી લીધેલી છે. હવે એને આપણે તરી લેશું અને ધીમે તાપે જ તરવાની, ને પતલી છે એટલે તરાતા પણ વાર નહીં લાગે. ને આ ગુલાબજાંબુની ચાસણી હોય ને તેમાં માવાની ફ્લેવર હોય, એટલે એની હિસાબે આ પૂરીનો ટેસ્ટ બહુ સરસ આવે છે. એક વખત તમે ગુલાબજાંબુ બનાવો ને ચાસણી વધે તો જરૂરથી કરજો પૂરી, ટેસ્ટ સારો લાગશે. આવી રીતે ફેરવતું રહેવાનું. આછો ગુલાબી જેવો થાય ને બ્રાઉન જેવી, ત્યાં સુધી એને થવા દેશું. મસ્ત આવી પૂરી તરી લેવાની. જો બે બાજુ સરખી થઈ ગઈ છે, આવો કલર આવી જવો જોઈએ. હવે એને આપણે કાઢી લઈશું. છે ને મસ્ત, જોતા જ ખાવાનું મન થઈ જાય એવી. તૈયાર છે આપણી ગુલાબજાંબુની ચાસણીની પૂરી એલચી ફ્લેવરની.